હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હરિયાણાના ગજ્જરમાં એક માર્ગ અકસ્માતમાં એક કુંવરિયાનું મોત થયું હતું અને 4 ઘાયલ થયા હતા. માહિતી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે ગજ્જર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. દરમિયાન ઇજાગ્રસ્ત કણવાડીઓને સારવાર માટે ગજ્જરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ મૃતકની ઓળખ સાહિલ તરીકે થઈ છે, જે ગજ્જર જિલ્લાના ભાદાની ગામનો રહેવાસી છે. મૃતક અપરિણીત હતો અને ખેતીકામ કરતો હતો. તેના પિતાનું લગભગ 6 વર્ષ પહેલાં બીમારીના કારણે અવસાન થયું હતું. મૃતક પરિવારનો એકમાત્ર કમાતો સભ્ય હતો. વાસ્તવમાં સાહિલ 29 જુલાઈના રોજ ગામના ડાક કાવડમાં જોડાઈને હરિદ્વાર ગયો હતો. તો જે હા મિત્રો, આ પછી 1 ઓગસ્ટના રોજ તેઓ હરિદ્વારથી ટપાલ કલેક્ટર કરીને પોતાના ગામ ભદાની જઈ રહ્યા હતા. ડાક કાવડ લઈ જતું પિકઅપ વાહન ગજ્જરના ભાપરોડા ગામ નજીક પહોંચતા જ તેણે સંતુલન ગુમાવ્યું હતું અને માર્ગ અકસ્માત સર્જાયો હતો. પિકઅપમાં બેઠેલા 4થી 5 ડાક કાવડિયાને ઈજા થઈ હતી અને એક કાવડિયાનું મોત થયું હતું. બનાવ પગલે ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તપાસ અધિકારીએ એએસઆઈ મનજીત કુમારે જણાવ્યું હતું કે પોલીસને બાતમી મળી હતી કે ડાક કાવડી લઈ જતું પિકઅપ વાહન ભાપરોડા ગામ પાસે અચાનક ડિવાઈડર સાથે અથડાયું હતું, જેમાં એક કાવડીનું સારવાર દરમિયાન મોત થયું હતું. 2થી 3 કાવડિયાઓને ઈજાઓ પહોંચી હતી. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમણે સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકના પિતરાઈ ભાઈ સોમબીરના નિવેદન આધારે પોલીસે પિકઅપ ચાલક સામે બેદરકારી વાહન ચલાવવાનો ગુનો નોંધ્યો છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.